ધારી ખાતે બજરંગ ગ્રુપ નામની સેવાકીય સંસ્થા દ્વારા રિનોવેટ એમ્બ્યુલન્સ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ધારીમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આ રિનોવેટ એમ્બ્યુલન્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી દીન બંધુ સ્વામી દ્વારા એમ્બ્યુલન્સનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન કરીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અગાઉ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ગ્રાન્ટમાંથી ધારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી કે જે એમ્બ્યુલન્સ ઘણા વર્ષ સુધી સેવામાં રહી. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને ફરીથી રિનોવેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી કે જેનામાં રિનોવેશનના મુખ્ય દાતા મહેશભાઈ ટિંબડિયા અને તેમના પરિવાર તરફથી તેમના સ્વર્ગસ્થ પિતા વલ્લભભાઈ મંજીભાઈ ટિંબડિયાના સ્મરણ રૂપે આ એમ્બ્યુલન્સને પુનઃ રિનોવેશન કરવાની અને ફરીથી લોકોની સેવામાં અર્પણ કરી હતી. ત્યારે આ પ્રસંગ અનુરૂપ ધારાસભ્ય જેવી કાકડિયા, બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશ પટણી, અનુભાઈ લલિયા તેમજ ધારી શહેરના તમામ વેપારી તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંજય વાળા, Kalam Shakti News, ધારી.